સોરી ગાઈઝ, આજે હતો અનેરીનો અન્નપ્રાશન, પણ ગઈકાલે સાંજેની તબિયત બગડી ગઈ હતી. પછી રાત્રે અમે 11:30 વાગે નિર્ણય લીધો કે એનું અન્નપ્રાશન આજે નથી કરવું, પછી ક્યારેક કરશું. આજે એની તબિયત રેડી છે, હજી થોડુંક એને ખાવામાં કેવડાવે છે, કેમ ખાતી નથી પણ રમે છે. ઓશિકા વચ્ચે મૂકી દીધી છે ને હેતા છે એની સાથે રમે છે રોબોટથી.
ચાર્જર
ચાર્જર પતી ગયું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પપ્પા, તમારો ચાર્જર લાવો.
લઈ લે. અને આ બાજુ સપના ભાખરી ખાય છે, પણ મારા માટે મસ્ત થાળી તૈયાર થઈ છે, ગાંઠિયા છે. મને છે ને આ કળી નો ભાવે તો એ પાછી લઈ લે.
ગાંઠિયા છે
ખાલી ઓલો ડટ્ટો જ લાવો.
હા, ગાંઠિયા ભાવે, કળી નથી ભાવતી. આ મને
પપ્પા, ખાલી ડટ્ટો જ લાવો.
ક્યાંય કળી જ નથી એમાં. એમાં ક્યાંય કળી જ નથી.
કળી નથી ને તો કળી જેવું જે છે ને એ લઈ લે બસ.
કાકા, ચાર્જર આવું હવે.
સપના સમજે કે મારી ભાષા ઈ સમજે એવું છે.
મેં સાઈડ
પપ્પા, લ્યો ને.
હું જ કેવાય એને ગાંઠિયા ને, પણ ઓલા પતલા ગાંઠિયા નો ભાવે મને.
ગાંઠિયા એક જ લોટમાં જ બન્યા હોય.
ના ના ભાભી, એક લોટ છે કે અલગ અલગ?
એક.
એક છે. વાહ સપના વાહ, પણ તોય મને નથી ભાવતા, મને આ ગાંઠિયા ભાવે છે. અને હેતાંશ તો અહીંયા બી આવે તો અનેરી તો એકલે એકલે રમે છે.
ચાર્જર
ચાર્જર નું પતી ગયું છે, કાંઈ વાંધો નહીં, ચાલ નજર રાખતા જઈએ ને જમતા જઈએ.
ફૂલ કરવાનો છે ગમે.
ઓકે ચાલો હું ભાખરી ખાઈ લઉં અને ટૂંક સમયમાં આપણે અન્નપ્રાશન કરી નાખશું. એટલે હું અગાઉ તમને કહી જ દઈશ ક્યારે કરવાના છે.
બપોર પછી થાય કરી નાખે નો થાય બપોર પછી.
હે બપોર પછી આજે
હાલે કહી દેવાય દાદાને.
એમાં હું વાંધો, એક લોટ ગમે ત્યારે થાય એવું થોડું.
એમાં છે જ એવું છે કે અનેરી જ્યારે ઉઠે ને ત્યારે એ શાંત હોય, નાટક એના બપોર પછી જ શરૂ થાય છે, એ અનુભવ છે. એટલે આજનો દિવસ તો જોવું હોય તોય હાલે ને ઓલું છે, બે વસ્તુ છે, કરવું ન કરવું.
ના રે ના, બે દિવસ થાય, બે દિવસ થાય. બપોર વચ્ચે કેટલી રમે સપના?
બપોર વચ્ચે રમે, બપોર પછી નથી રમતી.
તો કેટલી રમે?
પછી બપોર પછી નથી રમતી, બપોર વચ્ચે રમે. પણ તમે સાંભળો,
આપણે પણ 12-1 વાગ્યાનું જમીન પછી કરાય ને તરત 1 વાગ્યાનું મુહૂર્ત રખાય.
હા, આની બેટરી મેં કાઢી નાખી.
તું કરી દે પ્રકાશભાઈ ફોન.
બેટરી.
હા સાંભળો જ ખરા, હજી બીમાર છે કેમ સમજતે? ડાયરેક્ટ પ્રકાશભાઈ ફોન જ કરવાની વાત કઉ છું. એ હજી ખાતી નથી, ખાતી નથી તો એનું છે, એ બીમાર જ
હજી ખાતી નથી.
તો રોબોટ
છે, પણ આ તો ઠીક રોતી
હા હા, તે કઈ નહીં કઈ.
આવે એટલી વસ્તુ આવે,
નથી.
તાર પપ્પા કેતા સોમવાર સવારમાં.
એનું બીજું આવે ગમે.
હા, રોટલામાં ઘી.
ઈ ડીશમાં ન ખવાય, આ ડીશમાં લઈ લો.
હે ઈ તો એ ડીશમાં લઈ લઈ, પણ મમ્મી રોટલો ને ભાખરી ને આ ઘી, એલા ઘીમાં રોટલો.
રોટલો ચોપડો નહીં મમ્મી, ઘી ઉપર.
ઓકે, 11:30 થવા આવ્યા છે અને આ બાજુ અનેરી નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છે. એનો ભાઈ આર્મી મેન બની ગયો છે. અનેરી મજા આવી ગઈ નાવાની? નાકથી શ્વાસ લેતી થઈ ગઈ છે.
આ ઠંડા પાણીની.
ભાઈ બેન બે હારે ના આયા.
ઠંડા પાણી નાયા તો બરાબર.
ના ભાઈ, ઠંડા પાણી થોડા હોય.
હેતાંશ કેમ એમ કે છે? અને એ શું છે?
ઈ ઠંડા પાણી, ઈ અજમાનું તેલ.
અચ્છા ઓકે,
શરદી ન થઈ જાય.
હા, અચ્છા એવું છે ને.
અનેરીની સારવાર કરી એમ.
અને ના અજમાનું તેલ લગાવી દીધું મારા દીકરાને, વિક્સ લગાવી દીધી એટલે છદી નો થાય, નાકમાં શેરડી નો આવે.
અમારા ઘરે એક કાચબો છે, એ ધીમો ધીમો હાલે અને ફ્રીજમાં ખાખા ખોળિયા કરે. ભાભી સપના, મને છે ને હે કેટલા દિવસ એમ થાય છે કે અમારા ફ્રીજની ટૂર આપું, તો આજે એ સમય આવી ગયો છે. હા હા, ટૂર આપવાની છે.
તમારે ટૂર આપવાની,
લે હાલ તું થોડીક વાર લોકોને એ જોવું છે.
ફ્રીજમાં હું ટૂર આપવાની.
કોમેન્ટ આવી નથી પણ મને ખબર છે કે ફ્રીજ વસ્તુ એવી છે ને કે બધાની અંદર આમ જોવાની તાલાવેલી હોય.
હાલ આગળ આગળ આગળ.
તો ચાલો હું તું જ ખોલ, પેલા નીચેના ફ્રીજની ટૂર આપીએ, પછી ઉપર જઈશું આપણે. ઉપર તો બધું અવનવું મસ્ત આવશે. વાહ, પડશે પડશે તો, પડશે તો.
એ દીદી, એમ ન જ પડે ને, બેલેન્સ ન હોય આપણું.
ચાલો કાકા આવો.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. કાકા ખમણ મગાવ્યા હતા કે લઈને આવ્યા?
ખમણ લઈને આવ્યો ગરમા ગરમ.
એમ રવિવાર હોય ને ખમણ ન ખાય ને તો રવિવાર ઉડે નહીં.
સવારે ખાવાના હતા, કાકીએ ખાવાનું કીધા તો બપોરે
એવું છે, અહીંયા જમવાનું છે બપોરે? અરે વાહ, ચાલો તો આજ મેનુમાં તો કંઈક
મગભાત,
મગનું શાક છે.
મગનું શાક છે.
દાળ ઢોકળી,
દાળ ઢોકળી ના કરી હા, દાળ ઢોકળી.
હાલો તો એમાં મારે ફ્રીજ બતાવવાનું હતું, પણ હવે પછીના વ્લોગમાં ક્યારેક બતાવીશ. આજે કઈ ભેગું થાય એમ નથી, હવે સમય થઈ ગયો છે અને વચ્ચે અનેરીને હુવડાઈ દીધી, એ હુઈ ગઈ. રસોઈ બનાવી છે
રહડો નાને કરે.
અને હેતાંશ ને હું બેઠા હતા સામે. કપડા ધીમે ધીમે નીકળતા જાય, ગરમી થાય ને એમ. જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર બા.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
આવો આવો.
ખાવા છે?
અને હું રોવે છે બહુ.
અનેરી રોતી હતી ગઈકાલે, આજે રેડી છે, ભૂતી છે અત્યારે.
હજી એક ખાઈ લે.
છે. પછી વળી બંધ રાખ્યું.
હા, એ બંધ રાખ્યું. હવે બપોર પછી કરશું કા આવતીકાલે, આમ તો આવતીકાલે કે થાય.
શરદી થઈ છે કે?
છે.
શરદી થઈ ગઈ.
શરદી થઈ, આ વાતાવરણ રહ્યું ને એવું, એટલે થોડીક થઈ
બપોર પછી ના
હા જો ખમણ મજા આવી ગઈ.
ગયું શરદી.
કાકાએ નાખ્યું એક્સ્ટ્રા તેલ, કાચું તેલ.
કાચું તેલ.
આ ખમણમાં એવું જ આવે, એમ જ ખાવાના હોય, મજા આવી જાય. તેલ તમને એનું નખાવો ને તો ખમણ વધુ આપે, ખબર છે?
હું તેલ આપણું 3500 ડબ્બા વાળું આપણું ઘરનું ખાવાનું, એનું તેલ નહીં ખાવાનું.
હા, એનું ના પાડી દેવાનું એટલે ખમણ વધુ આવે. જનક, હેતાંશ, તાર ખાવા છે? લે, લઈ લીધા.
લઈને આવ્યો છે.
કે તો ભૂખ લાગી.
એને આજે આર્મી મીટિંગ છે ભાઈ, આર્મી મીટિંગમાં જવાનું લાગે છે.
ઇમ્પોર્ટન્ટ હશે.
છોકરા છોકરાને છે આદમી.
છે છોકરા છોકરા.
છોકરા છોકરા છે આજ.
જેટલા હોય ને ઘરે લઈ આવવાનું.
બહુ વરસાદ આવ્યો, 3 દિવસની આગાહી છે. જનક, જનક તો છે જ નહીં. હેતાંશ, હેતાંશ એવું છે, રિહાઈ તે ન્યા વહી જઈ.
મારો દીકરો થઈ ગયો. હવે મારા ઘરે આવવાનો છે. બે દિવસ આવ્યો હતો ને તો ત્રણ રોટલી ખાઈ ગયો.
બે પેંડા ખાઈ ગયો, બે થઈ ગયા છાશ ખાઈ ગયો, શાક ખાધું.
શાક ખાઈ ગયો.
લઈ જાવ ત્યાં, રોકો એને, મહિનો રાખો, બસ ત્યાં મોકલી દે સ્કૂલની.
હા, પણ જનકભાઈ ન્યા વહી જાય ને હેતાંશ અહીંયા રે, જનકભાઈ અહીંયા આવી આવે.
મૂકવા જાય છે.
કરવું છે એવું? હે, ભલે ને તું ત્યાં જા.
થોડોક નાનો છે અને એની મોટી થઈ જશે ને પછી બેન ભાઈ બે આવશે. અને દોડી દોડી મામાને ઘરે આવશે ને તો કે હું નહીં કે મુકેશ દાદા ઘરે જાઉં એમ કે છે.
હા, જાય ગયા ને રી હોતી છે.
હા, એમ કે છે.
કેવું બાવણું ભટકાણું તોય ન થાય.
એવું છે, એને ભટકાણું.
ના ના, બહુ
આ બાવણું ભટકાણું.
બારી ખુલી હોય ને કાલે તો અમારે માલિશ કરીને
એ તને દાળ ખાશે?
ભડકો મૂકી દીધો.
હુવરાવ્યો છે.
એવું છે.
બાંધી દીધી છે.
ના ના, બારી નથી.
એમને એમ જ અજમાને એવું પગમાં તળિયે.
અજમાનું તેલ, તલ ને એવું કર્યું, વિક્સ ને એવું બધું
સાસ આપો,
હારી હારી
લગાવ્યું ને.
દાળ નથી ખાવી એને.
ઊંઘ લઈ લે, સારું થઈ જાય.
નવ
એમ તો રાતે હુતી રહી હતી.
રાતે હું
રાત્રે હોતી રહી. ચલો, બપોર થઈ ગયું, બધા જમવા બેસી ગયા અને મધ્યાંતર ભોજનમાં છે વઘારેલા ખમણ, પણ હું સાદા પસંદ કરીશ. દાળ ઢોકળી છે, મગનું શાક છે રસાવાળું, ગ્રેવી વાળું, અને મરચા છે ખમણ સાથે આવેલા અને સાથે કાંદાઈ છે. તમને નથી લીધા? જો કાકીએ લીધા. અને છાશ છે, પાપડ, રોટલી. નહીં, મારે છાશ નથી લેવી, દાળ પીસ થઈ ગઈ ને, બદલી લીધું.
કાકા મસાલો ન ખાય, ન ભાવે.
એમાં જ મજા આવે કાકા. તો એ પાણી પીવે એટલે એને પછી કાંઈ ન હોય ને એમાં.
કાચું સલાડ હોય એમાં મીઠું બીઠું કાંઈ નહીં, ગરમ ગરમ નહીં કાંઈ, ઓરિજિનલ કાચું જ ખાવાનું. મીઠું નાખો એટલે જે વસ્તુ ખાવી ઝીરો થઈ જાય એવું કે આપણું ખાવાનું શાસ્ત્ર.
એવું હોય.
હા,
એટલે હું ખાતો જ નથી, હું ખાવા જ નહીં કાંઈ નહીં.
કાચું મીઠું તો એમાંય ન ખવાય કોકને.
આમે ન ખવાય.
કાચું મીઠું ખાય ને લોહીનું પાણી કરે.
અને હેતાંશે જમી લીધું તો એ ત્યાં બેઠો છે. બા દાદા અહીંયા બેસી ગયા ડાઇનિંગ ટેબલ ઉપર.
એટલે તો કાકા શરદી નથી થતી, જાડા નથી થતા.
સાડા જ નથી થતા. એ સારું, હીરો ને હીરો જ તે.
એલા મગનભાઈ ન્યા ગયા ને તો મગનભાઈ એમ જ કીધું, "એ હીરો તો હીરો જ રહો હોય કે."
એટલે મહેમાન આવ્યા તો એમ કીધું કે આ અમારો હીરો છે હો. એ કે છોકરો કે શું કરો, હીજી ડાયું વેસે કે હાલે છે ડાયું.
અમારે કે મંદિર નામની વસ્તુ આમ કે જોઈ નથી. ચાલો જમી લઈએ. પણ
હેઠળ.
હેતાંશ ઓફિસે ગયો છે.
કેમ?
ત્યાં એને કામ હતું એટલે ગયો ઈ. તું ક્યાં રહેશો?
હું ઓલા પડે પેન્સિલની બાજુ.
ક્યાં?
પેન્સિલમાં બાજુ જઈશ ના.
અચ્છા, તને ખબર હતી એને ઘર આ છે? આ સોસાયટીમાં તારું કોણ રહે?
સોસાયટીમાં મેં મારા દાદા ને બધા.
તારા દાદાની બધા રહે, એટલે તારું ઘર અહીંયા છે?
હા.
આજ મેં પહેલી વાર જોયો તને.
હાજે રોવાના છો ને?
હા, આમ બહુ રોવાના છે એવી.
કેમ રોવાના?
તે કીધું ને સાંજે રોવાના છો ને, એટલે મેં કીધું હા.
નથી રોવાના.
નહીં, તો નહીં રોવી.
તમે પેલા પતંગ.
ભાડે હે.
હું પતંગ ભાડે નથી લેતા હું.
ભાડે ન લે.
તો?
ઈ મકાનમાં જ લે ખાલી.
અચ્છા.
બાર ઉપર હાવ ઉડાડી.
હા હા, સારું લે, હેતાંશ આવે ત્યાં હું તને કહીશ હો.
પૂજા કહેવાની ભૂલાઈ જાય.
છે ને સીઝન ખુલી ગઈ છે અને સાડી, કુર્તી અને પર્સના કસ્ટમર બહુ બધા આવવા માંડ્યા, એટલે ટ્રાફિક થવા લાગ્યું. એટલે હમણાં થોડોક જવા અને ખાવાનો ટાઈમ આ તે બધું એક્સ્ટ્રા થવાનું છે એવું લાગે છે. 6:30 થઈ ગયા છે. શું આજનું મેનુ બનાવવાનું છે વિચાર?
કોરું મોરું ભીંડાનું શાક ને ભાખરી.
બસ એવું?
તો બીજું શું ખાવું?
ઈ વાત છે, બીજું તો હું ખાઈ લેશું આપણે તે.
હું ખાવું છે, હું ખાવું છે ઈ કયો. ખાવું છે
નહીં, રેડી જ છે, આ ખાઈ લેશું. ભાખરી છે ને મારી, હું ભાખરી અને ભીંડા કોરું મોરું શાક છે તો હું ચોળીશ કેમ?
તો તમારું રસાવાળું કરી દો.
ના ના, કોરું ખાઈ લે.
પાકું.
હા પાકું. હે ઈ કરવાનું છે તો હું ચોળેલું ખાઈ.
રસાવાળું.
હાલો ને.
ભાઈ માટે કોરું મોરું, બાકી બધાનું રસાવાળું.
હા અચ્છા, એવું બે જાતના જ બનાવ તો પછી મારું રસાવાળું જ બનાવજો. મમ્મી બટેકા લઈ આવ્યા.
હા, શાક લેવા ગયા હતા, શાક લેવા ગયા હતા મમ્મી.
બટેકામાં તો શું જોવે હે? વાહ મમ્મી વાહ, કેવા ઘણા ઘણા સમય પછી શાક લેવા.
શાક લેવા ગઈ બટેકા નહોતા હાવ, તો પછી જવું પડે.
કાંઈ હતું નહીં,
એવું છે.
કાંઈ હતું નહીં, ભીંડો હતો ખાલી ઘરમાં.
અનેરી સુઈ ગઈ છે હવે તો સાંજે અત્યારે બધા આવશે ને ત્યારે મળશે. અત્યારે બાકી બધા જ ભાઈ ભાભી હેતાંશ બધા ઓફિસે જ છે અને હું ત્યાં જ હતો, બસ જસ્ટ આવ્યો. અનેરી હુતી હતી એટલે.
શરદી થઈ ગઈ છે ને તે નકરી સૂતી જ રહે, સૂતી જ રહે છે. થોડીક વાર રમે પાછી હુઈ જાય, થોડીક વાર રમે પાછી હુઈ જાય.
એ હાટું પણ હોતી રે નહીં, હુવે નહીં હારું, મગજ શાંત થાય એમ કહેવાય કે તમે જેટલું જાજી ઊંઘ લ્યો ને એટલા તમે શાંત બનો. સરસ મમ્મી સરસ. ભીંડાના શાકમાં ભાખરી ચોળી લ્યો અને સાથે સપના થોડીક જ છાશ આપવાની, પણ શરદી થઈ એટલે પણ મજા.
મમ્મી રમવા જાવ.
હા જા.
એ મમ્મી રમવા જાવ.
ઓ ભાઈ, બહુ ટાઢી પણ.
એ મમ્મી રમવા જાવ.
તે જમી લીધું છે કે બાકી છે? હે તો જા.
જમી લીધું.
તમને ઉપરથી ગાંઠિયા થોડાક ચપટી કાપો.
અનેરી ને મમ્મમ ખાવો હોય, પાપડ ખાવો હોય?
બસ લે, એક પાણી ગ્લાસ લાવજે નાખવું હોય તો.
પાપડ.
મમ્મી
નહીં, એ તાર બેડરૂમમાં નહીં જવા મળે. નીચે અંધારું છે, જા નીચે રોડે કઈ.
કરવા દે.
હું કરવું શું?
અંદર એવું અંદર રમનો થાય.
હું કરવું છે? હું કરવું શું તારે?
શું કરવું છે?
હે
આને છે રૂમમાં જવું.
રૂમમાં જવું છે? તાર રૂમ તો છે. આપણે મિડલ ક્લાસમાં હતા ને આને જ રૂમ કહેવાય. લોકો તો અહીંયા જો ગાડલા પાથરે ને હુવે, આપણે હોલ બોલ ના આવે. અનેરી
રમવું છે ક્યાં?
મમ્મી.
પાર્કિંગમાં લાઈટ કરો, જાઓ પંખો.
આમ તો હેતા છે, વાત કહું, ઘરમાં નાના છોકરા હોય ને એટલે ઉંમર કેમ વીતી જાય ને ખબર જ ન પડે, મજા જ આવ્યા કરે. નાના છોકરા જ ઘરમાં હોવા જોઈએ. તું ન હોય તો આવા તોફાન કોણ કરે? અમારે જમીન બેહું જ ને સોફે, તો સોફા તોડવા ને. તું જો અલગ અલગ વેન કર્યા કર, તારી વાંહે અમે મૈથા કરવી, કા ઘર ધંધાનું ટેન્શન, કા તારું હું થયું.
એન વગર કરીને વહી આય જા પાછું.
જા, હું કરવા હું જાઉં, લાઈટ કરવા જાઉં સા અંધારામાં?
જા જલ્દી. હા, જા જલ્દી.
ઈ તો હું અહીંયા કરી દઉં.
આવો અંદર રમવું.
આવા અંધારામાં ન થાય.
આવો અંદર.
હા, તો આયા મારા બેડરૂમમાં બી જા.
હા, અંધારું જોતું છે. ચંદ્ર ઉપર વહી જાઓ.
ના.
જાઓ.
ના.
ચંદ્ર ઉપર અંધારું હોય.
ચંદ્ર ઉપર એક બાજુ અંધારું ને એક બાજુ અંજવાળું એવું હોય, પૃથ્વી જેવું જ તે.
તો ગયા તા.
જે હું ગયો નથી, પણ હું મારું નોલેજ એવું છે, હું તમને કહું કે ચંદ્ર ઉપર જે બાજુ અંધારું છે ને ત્યાં આજ સુધી એકેય માનવ નથી ગયો, અને જ્યાં અંજવાળું છે ને ત્યાં આજ સુધી જેટલા ચંદ્ર ઉપર ગયા છે બધા વૈજ્ઞાનિકો, આ તે ઈ માનવ.
કેમ તમે ઈ બાજુ ગયા તા, તમને ખબર છે અંધારું હતું?
હે કોણ?
તમે ઈ બાજુ ગયા તા કોઈ
નહીં નહીં, મેં આવા બધા લેખ વાંચેલા હતા. હું પેલા બેડરૂમમાં જાઉં ને અંધારામાં શું થયું તું?
કાંઈ નહીં.
થઈ ગયું, પતી ગયું. મારે અંદર આવું જ જોવા.
હાલો.
હવે એક જ વાર કીધું મમ્મીએ, મમ્મીએ ના પાડી હતી.
હાલો ને ભાઈ, હાલો ને કાંઈ. હાલો હાલો, કાંઈ ન થાય.
પછી આનો જ દીવે
લો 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 લો.
ક્યાં કરીશ?
આય છે ને આય.
અચ્છા, હા, આવું બધું આવે. હા
ચકડા એક જ મળ્યું, બધા ખોવાય.
હા, સરસ. લ્યો હાલો બાર. અને અત્યારે થોડાક મોંઘેરા મહેમાન આવ્યા છે, અને ઈ એટલે પ્રિયા અને બલ્લર. આવો આવો, જય
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
સ્વામિનારાયણ. હું તને છોકરા રમાડતા
બહુ સારું આવડે.
હું
પછી હું ક્યારેક પછી છોકરા આપણે રમાડીએ ને તો એ રે નહીં ને, અને છોકરા રોવા મળે તો હું સામો રોવા મળું.
<laughs>
સાચું, એને બહુ સારું આવડે હો.
કેમ કર્યું? સીધું થવું છે?
ઈ ફ્લેટ ના બધા છોકરા હોય ને તો ઈ લઈને રમાડે.
સીધું થવું? લાવ.
તારે ક્લાસીસ કરાય, આવું ક્લાસીસ રખે, છોકરાઓ બધા તને આવે,
હે ક્લાસીસ ને? હા, તો બહુ સારું છે. મને મજા આવે છોકરા છોકરા રમાડવાની મજા આવે મને.
ટ્રેનિંગ ક્લાસ ખોલવા,
છોકરા છોકરા આવડે મજા આવે ને.
હો, ટ્રેનિંગ ક્લાસ.
ટ્રેનિંગ ક્લાસ ખોલવાનું. ચિંતન ને એમાં ભરતી થવું છે.
<laughs>
હા હા, પછી એવો ટ્રેનિંગ ક્લાસ.
નહીં, હવે એને એટલું એટલું આવડે, એટલું એટલું.
હા,
હો, મને આવડે એમ તો.
હવે શીખી ગયો હોય ને ધીમે ધીમે.
હા, અને મને આવડશે ને તમારા બધા છોકરાઓના ગ્રુપમાં અમારે એક જ છે, પછી તમારે બધાને કોઈ ચિંતા કરવાની જ નથી.
હા, પછી વાંધો નહીં આવે.
પછી તું અમારે રાખી દઈશ એમ.
હા, તમારે એ મૂકી જવાના અને 15 વર્ષ પછી લઈ જવાનો પેટી પેટ
વાહ, ઋષિ પદ્ધતિ. તમારે અત્યારે મૂકી જવાનું, 15 વર્ષ પછી તમને કમ્પ્લીટ રેડી કરીને પાછા આપે.
તૈયાર કરીને જ મળશે.
બ્લોગ ઉતારતા શીખવાડે છે.
કોણ કોણ મોટું કોણ કરશે?
એ
મોટું કોણ કરશે?
એ આપણે બહાર આપી દેવો, આપણે 14 વર્ષ લઈ લે.
હા, આ તો લાખ રૂપિયામાં હાચા લીધો, 1.5 લાખમાં આપી દે તોય 50 નો પ્રોફિટ છે.
એવું તો કેવું.
એમ આનથી અમે ઠાયકા નથી, આનથી મજા આવે છે તારી યારે.
ના ના, ડાઈ છોકરી છે કા લાડુ?
હજી એને આમ બહુ તોફાન નથી કર્યા, હેરાન નથી કરતી.
બહુ ડાઈ છે. હા,
છોકરીઓ હંમેશા ડાય જ હોય.
હા, અત્યારે બે છોકરી ડાય છે.
જો જો, હા, જ્યારે જોઈએ ને ત્યારે આમથી આમ થાય, પછી આમથી આમ થાય, પછી આમથી આમ થાય. કા લાડુ?
એ રમત હોય એવી. ઈ હાથ હલે ને ઈ જોયા જ રાખશે.
એને
જો જો એવું જોવે છે.
લે લે, એ આ નવું આવ્યું લે હસ.
જો એને મજા આવે,
એ દાંત કાઢે પાછી.
જો
ઈ કે આ નવું આવ્યું.
કેવી મજા આવે એને જોવાની.
એ પાછી સ્માઈલ આપે હો. એનું ક્યાંક ધ્યાન લઈ જાવ ને તો આમ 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 કરીને હાથ ત્યાં લઈ જાવ તો ત્યાં જોઈ લે.
આલા તારો સસલો જો.
એને આ બે કલર માંથી પિંક કલર ગમે છે. મેં આમ કર્યો ને તો એને આ જ પકડ્યો.
પાછું કરી દો જોઈએ.
વિશાલ લઈ લે તો.
ઓલું ડુડુ બંધ કર,
એ
ના, આમાંથી કયું સિલેક્શન કરે ને આપણે જોઈએ
એક નજીક રાખમાં.
જો
હવે.
હા,
જો
જો પકડ્યું ને, પિંક જ ગમે છે એને.
પિંક પિંક
આલે લે લે.
લઈ લે હવે. ડુડુ ડુડુ.
છોકરી છોકરી છે ને એટલે એને પિંક જ ગમે. હજી હમણાં મને પ્રિયા કહેતી હતી કે બે માંથી છે ને એને પિંક ગમે છે. અત્યારે રાખ્યો હકીકતમાં પિંક જ પકડ્યું.
એ બે ત્રણ વાર કર્યું એને.
લે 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 લે, વાહ મસ્ત છે હો.
તો ગાઈઝ, અત્યારે મેંગો જ્યુસ આવી ગયું છે અને હું ને બલર બાર વી આવ્યા પીવા માટે.
વાહ,
આમ જો એવું છે, ટુકડા આવે છે,
મેં ચાખી લીધું જ્યુસ, એક નંબર છે મેંગોનું. હા, ટુકડા નથી આવતા. જિંદગીમાં પહેલી વાર એવું બને છે કે આ રીતે ઓપન ટેરેસમાં જ્યુસ પીએ છે. બાકી એવું કે બને નહીં, કેફેની ફિલિંગ આવે.
કાફેની ફિલિંગ છે આ. અત્યારે છે ને અનેરીને સુવડાવે છે અને અમે બહાર અહીંયા આવીને બેઠા છીએ, પવન આવે છે. અને જો અહીંયા બેઠા, હું બોલ તઈ એકલા એકલા ખાઈ લીધું ઓલું
હું બોલ, હું ખાધું?
ગોટાળો.
ગોટાળો ગોટાળો એક નંબર બન્યો છે ગોટાળો.
મને કેમ ખબર પડી ખબર? તને પેટમાં દુખે છે
પેટમાં નથી દુખતું. તાર મમ્મી પાછું જ્યુસ આપી ગયા ને બધું ઓવર થઈ ગયું.
એટલે ઓવર થઈ ગયું.
એક તો દબાવીને ખાઈને આવ્યા દુબી.
પાવારે ખાધો કે ભાખરી?
પાવરે.
પાવ સ્પેશિયલ આજે પાવ હાર જ ખાવાના હતા, કારણ કે આની પહેલા હું એક જગ્યાએ ફાર્મમાં ગયો ને ત્યાં સ્પેશિયલ આનો પ્રોગ્રામ હતો, પાવ અને ગોટાળો.
પાવારે. હા, ગોટાળાનો.
એટલે હાવ એન્ડ ટાઈમે લગભગ 7, 7:30 મેં પ્રિયાને કીધું, મેં કીધું ગોટાળો અને પાવનું આયોજન કરીએ. પછી છેલ્લે છેલ્લે બનાવ્યો. ભૂખ એવી લાગી છે ને મેં ખાધો છે, એક નંબર બન્યો. અત્યારે કેમ કેરીનું જ્યુસ આવ્યું એક નંબર હતું, એમ ગોટાળો એક નંબર જ હતો.
એવું લાગે તો ક્યારેક ગોટાળો ઘરે બનાવાય અને બહારથી ખાલી પેપર મગાવી લેવાય.
પેપર નહીં,
પેપર થઈ શકે.
હા, એવું થઈ શકે.
અમે પેપર આરે છે ને હજી પરમ દિવસે જ ખાધો હતો. ગોટાળો જ બનાવ્યો હતો.
ન્યા ક્યાં ઘરે
ઘરે ઘરે બનાવ્યો.
ઘરે જ બનાવ્યો હતો ગોટાળો અને પેપર હારે ખાધો, પેપરે ઘરે જ બનાવ્યો હતો.
તમે આટલું બધું બહારનું ખાવ, એટલે બહારનું ઘરે બનાવીને ખાવ.
એવું નથી, મમ્મીની ગામડે હતા એ ગઈકાલે આવ્યો એટલે એના ગોટાળો નતો ખાધો, એટલે સન્ડે આવતો હતો ને પાછો ગોટાળો પ્રોગ્રામ કરી નાખ્યો.
હા,
હા, મમ્મીની નહોતા ને, પણ મેં બેટર વધારે બનાવ્યું તો એને ઢોસા ખાવા હતા ને, એને કાલ ઢોસા કરી દીધા હતા.
ભારે છે લે. તો ગઈકાલે ઢોસા એને આગળ
હા, એને બપોરે કરી દીધા હતા ઢોસા.
જોવો તમે.
પરમ દિવસે ઢોસા, અને ગોટાળો, ગઈકાલે ખાલી ઢોસા અને આજે ગોટાળો ને પાવ. ગોટાળો થઈને 3 દિવસ ફરજિયાત.
તમે લોકો છે ને અમારે જેમ એક કટો ઘઉં ઓછા લેજો, આવતા વર્ષે ઘઉં લેવા થાય ને
નહીં, અમારે મહેમાન જાજા હોય, અમારે ઘઉં તો હોય જ જાય, ઘઉં બાજરો તો ખૂટી જ જાય.
વહી જાય છે.
ગમે એટલા ઘઉં નાખવાના વૈયા જાય, કારણ કે અમારે એવરેજ છે ને આજુબાજુ જેટલા રહે ને બધા કરતા મહેમાન સૌથી વધુ અમારા ઘરે હોય.
હા, એમ થતું.
ઓલી અમારા ઘરે લક્ષ્મી આવે ને કે તમારા ઘરે કેટલા મહેમાન હોય, કે અમારા ઘરે કોઈ હોય જ નહીં. અમારા ઘરે મહેમાન નથી રોય કે મમ્મી આપણા ઘરે કોઈ આવતું નથી.
ખુઈ ગઈ
માણ બધી.
એવું છે.
અને અમે છે ને ઘણા ટાઈમથી ટેવાઈ ગયેલા જ છીએ. અઠવાડિયામાં ક્યારેક બે એક દિવસ એવો હોય ને કે મહેમાન ન આવ્યો હોય, એટલે અમને એમ ન થાય આજ મહેમાન કેમ નથી આવ્યા, આજ કેમ કેમ કોઈ નથી આવ્યું, કારણ કે રેગ્યુલર લગભગ ક્યારેક જ એવું બને મહેમાન ન હોય, નકર મહેમાન હોય જ તે.
એ આમ મેં આમ જોયેલું કે ઘણા ઘરે મહેમાન ન, એમાં એક મૂવી આવ્યું હતું અતિથિ તુમ કબ આઓગે, એક વાર એ સેમ આવું થયું છે, કોકના ઘરે આવતા હોય મહેમાન અને આન ઘરે મહેમાન ન આવતા હોય, જાઓગે કંટાળી જાય.
અતિથિ છેલ્લે એમ કે અતિથિ કબ જાઓ.
તે જોયું હશે મૂવી.
જોયું જોઈને મારે બાકી હોય કોઈ.
મેં હમણાં ઓલો મૂવી જોવા ગયા હતા, જોયું આપણે સિતારે જમીન પર, તમે જોયું?
સિતારે જમીન.
નહીં, ન જોયું.
જોયું નથી, પણ જેણે જેણે જોયું ને એ બધા સારા રિવ્યુ આપે છે.
સારું છે, સારા આપે છે, ફેમિલી સાથે જવા જેવું છે.
જોવા જવું છે, મસ્ત છે, ફેમિલી સાથે જવા જેવું છે.
તાર પપ્પાને હિન્દી આવડે ને તો લેતી જાજે, કતારગામ વાળા પપ્પાને અહીંયા વાળા.
એને હું વાંધો છે તમને?
આ થોડો આવે, તું જા તાર સસરાટ મૂવી જોવા.
હા જાઓ ને.
કેમ તમે નથી જાતા તમારા સસરા?
હું ગયો ક્યારે? ક્યારે
કયું મૂવી હારે જોયું?
મને નથી યાદ, તો બધા ગયા હશે એમ, મારા પપ્પા ને બધા. જોયેલું છે આપણે.
જોયેલું જ છે ને.
આમાં તો ભાઈ માતા પિતા એ માતા પિતા, પછી આમ હોય કે આમ હોય એમાં તો કઈ બધું
હા,
હા, તે
હરખું જ તે અમારા માટે તો.
તમારા માતા પિતા માતા પિતા, અમારા પિતા
મારે
પિતા પિતા નહીં ના, તમારા પિતા પિતા નથી,
પિતા નહીં.
આ તો ઓલો વચ્ચે ઓલો ડાયલોગ ખબર ને, હા
એ ઓનલી ખાતા, પિતા નથી.
ઓલો જોક્સ આવતો ખબર?
કુત્તા વાળો,
હા,
તમારા ટોમી ટોમી, અમારે ટોમી.
મેરા કુત્તા, હા મેરા કુત્તા કુત્તા ઓર આપકા કુત્તા ટોમી.
પછી ઓલું આવે છે એમાં એ કે હા, એ કે પિતા ક્યારેક ક્યારેક પિતા, પણ માતા નહોતા પિતા.
આવું સાંભળેલો છે. પિતા ક્યારેક ક્યારેક પિતા, પણ માતા ક્યારેય નહોતા પિતા.
માતા ક્યારે નો પિતા,
માતા પિતા આવું છે.
પણ પિતા જયારે પીને આવતા ને ત્યારે માતા હેન્ડલ કરતા એમ, પણ માતા પિતા નહીં.
આવું છે. જો કે અહીંયા આપણે ગુજરાતમાં તો બહુ મુશ્કેલ છે દારૂ ને એવું કઈ મળે ને, એટલે કઈ સવાલ જ ન આવે. આ તો જ્યાં ગુજરાતની બહાર દારૂ મળતો હોય ને પીતા હોય ત્યાંની વાત છે. જો વરસાદ આવી ગયો હવે.
બારિશ આઈ બારિશ.
પણ આપણે છે ને અહીંથી અત્યારે અંદર નીકળવું પડશે, આપણે પિતા થઈ ગયા વરસાદ.
આવી ગયો, આવ્યો આવ્યો વરસાદ આવ્યો. જો આ ઓટલા પર બેઠો ને ભીનો થઈ ગયો. મારી બાજુમાં તુલસીમાં છે ને બાજુમાં મીઠો લીમડો છે. લીમડો ખાટો હોય એટલે કડવો હોય અને મીઠો મીઠો લીમડો હોય.
ધીમે ધીમે વરસાદના છાંટાવાનું ચાલુ થયું છે, એટલે એવું લાગે છે કે વરસાદ ચાલુ થાય એ પેલા આપણે અંદર વૈયા જઈએ.
અંદર ખસકાઈ લઈએ. તો બલ્લર ને વયા ગયા, બહુ મજા આવી ગઈ, ઘણી વાતો કરી અને સાંજના 11 વાગી ગયા. હવે સુવા બાજુ જશું. અને એક વ્લોગ તમને સજેસ્ટ કરું, વણેલા ગાંઠિયાની રેસીપી. જેને જેને વણેલા ગાંઠિયા ઘરે બનાવવા હોય અથવા બનાવવા નથી અને જોઈને આનંદ લેવો હોય. વરસાદ આવી ગયો, અચાનક આવી ગયો, ફાસ્ટ આવી ગયો. તો બાજુમાં સજેસ્ટ કરું છું અત્યારે વણેલા ગાંઠિયાની રેસીપીનો પૂરો બ્લોગ છે, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જોરદાર વરસાદ આવે, જોવો જોવો, આવ્યો ને, ફૂલ આવ્યો, આવ્યો ને. હા હા હા, કાંઈ નહીં, પ્રિયાને પલ્લી ગયા હશે આ વરસાદમાં, બહુ મોટા છાંટા છે. જો આખો ઓટલો પલ્લી ગયો થોડીક વારમાં, એ પલ્લી ગયા છે. આવજો.